હું ડૉક્ટર ભૌમિક શાહ, કાનના ગળાના સર્જન, SaraswatiHospital. આજે આપણે વાત કરીશું ટોન્સિલાઇટિસ એટલે કે ગળામાં કાકડાના ઇન્ફેક્શન વિશે. tonsils એ ગળાની અંદર જોડીમાં આવેલા રોગ પ્રતિકારક શક્તિ તંત્રના બે ભાગ હોય છે, જે બંને બાજુ ગળાના ભાગમાં આવેલા હોય છે. tonsils છે એ જ્યારે છોકરાઓ નાના હોય છે, બચ્ચા નાના હોય છે, ત્યારે એના શરીરમાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થાય, રોગ થાય, તો એમને રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. ઘણા છોકરાઓમાં ટોન્સિલના સાઇઝ મોટી હોવાના લીધે યા સેન્સિટિવ હોવાના લીધે એ વારાઘડીએ ઇન્ફેક્શન પકડી લેતા હોય છે. એના કારણે એ છોકરાઓમાં ગળામાં દુખાવો હોવો, હાઈ ગ્રેડ ફીવર આવવો, વધારે તાવ આવવો, ખાવામાં તકલીફ થતી, બોલવામાં તકલીફ થવી, આ બધા સિમ્ટમ્સ જોવા મળે છે. આવી કન્ડિશનમાં એ છોકરાઓને એન્ટીબાયોટિક આપીને પછી એ ઇન્ફેક્શન મટાડવું પડે છે. જો વર્ષની અંદર 3થી 4 વખત આ ટાઈપના ઇન્ફેક્શન થતા હોય છોકરાઓમાં, તો પછી એ એના હાર્ટને, એના શરીરને એન્ટીબાયોટિક લેવાથી નુકસાન કરી શકે છે. આવી કન્ડિશનમાં અમે એ tonsils ઓપરેશન દ્વારા, લેઝર દ્વારા રિમૂવ કરવાની સલાહ આપતા હોઈએ છીએ, જેથી કરીને એના શરીરમાં ઇન્ફેક્શન ના થાય. હવે ટોન્સિલનું ઇન્ફેક્શન ના થાય વારાઘડીએ એના માટે શું શું ધ્યાન રાખવું જોઈએ? તો ટોન્સિલ એ એકદમ રફ સરફેસવાળા સ્ટ્રક્ચર હોય છે અંદર, એટલે ખોરાકના પાર્ટિકલ્સ ત્યાં એના ખાંચામાં ફસાયેલા પડ્યા રહે, જે આગળ જતાં ઇન્ફેક્શન કરે. એટલે રોજ રાત્રે અને રોજ સવારે ખાસ કરીને ગાર્ગલ કરીને જ સૂવું જોઈએ. ખાસ કરીને રાત્રે ગાર્ગલ કરીને સૂવું જોઈએ, જેથી કરીને ઓવરનાઇટ કોઈ ફૂડ પાર્ટિકલ્સ કે જમ્સ tonsils માં ફસાયેલા ના રહે. ઓરલ હાઇજીન સારામાં સારું રાખવું જોઈએ. જંક ફૂડ, જે છોકરાઓમાં ટોન્સિલ મોટા હોય એને જંક ફૂડ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. ચોકલેટ્સ છે કે ખાટું છે કે તળેલું છે યા બહારનું ફૂડ છે, એ લોકો બને ત્યાં સુધી અવોઇડ કરે એ હિતાવહ છે. અને છતાં પણ જો tonsils મોટા હોય, એનું ઇન્ફેક્શન વારાઘડીએ રહેતું હોય, તો દર 6 મહિને કાનના ગળાના ડૉક્ટર પાસે tonsils નું ચેકઅપ કરાવવું જરૂરી છે. tonsils નો દુખાવો થાય તો ગભરાવાની જરૂર નથી. પ્રોપર દવા લેવાથી, પ્રોપર હાઇજીન રાખવાથી, પ્રોપર સાર સંભાળ લેવાથી એ મટી જતું હોય છે. ઇન સિવિયર કેસમાં જ એને ઓપરેશન દ્વારા દૂર કરીને એનામાંથી મુક્તિ મેળવી શકાય છે. Thank you.